અંકલેશ્વર શહેરના સુરતી ભાગોળ રોડ પર આવેલા ભાટવાડમાં રહેતા શેખ મોહમ્મદ નઈમની પત્ની સાંજે પાંચ વાગે ઘરમાં રમઝાન અનુલક્ષીને સફાઈ કરી ઘર બંધ કરી સામાન ખરીદી કરવા માટે પંદરથી વીસ મિનિટ માટે ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેના પહેલા માળે રહેલા મકાનને નિશાન બનાવ્યું હતું અને ઘરમાં સરસામાન વેરવિખેર કરીને પાંચ તોલા ઉપરાંતના સોનાના દાગીના, ચાંદીના દાગીના સહિત અન્ય કિંમતી સામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સામાન ખરીદીને મહિલા વીસ મિનિટ બાદ ઘરે પરત આવતા તેઓને ચોરીનો અણસાર આવ્યો હતો અને તેણીએ પતિ નઈમને જાણ કરતા તેઓ ઘરે દોડી આવ્યા હતા, જ્યાં સોના ચાંદીના દાગીના ચોરી થયેલ હોવાનું જાણતા તેઓ દ્વારા શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરાતા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને જરૂરી તપાસ શરૂ કરી હતી. પોલીસે પ્રાથમિક અરજી સ્વરૂપે ફરિયાદ લઈને તપાસ શરૂ કરી છે.
પાંચથી આઠ વાગ્યા લગીનની અંદર ચોરી થયેલી છે સાહેબ. દસ પંદર વીસ મિનિટનો ખેલ થઈ ગયેલો છે. એના પછી મારી વાઈફ બહાર સામાન લેવા ગયેલી, ત્યાંથી આવી એટલા માટે ઉપર ચડી, ઉપરથી ચોરી થયેલી છે સાહેબ. ત્યાં ઉપર આવીને જોયું તો બધું હેબતમાં મને ફોન કર્યું, એ ઘટના બની. એના પછી હું મારા ઘરમાં આવ્યો, બધું ચેક કર્યું, પોલીસમાં મેં જાણ કરી. પોલીસમાં જાણ કરતાં પોલીસવાળા બધા આવ્યા, એ લોકોએ ચેકઅપ કર્યું બધું. મારી એવી માંગ છે સાહેબ કે મને મારો જે સોનું ગયેલું છે, પોલીસની મને રિક્વેસ્ટ છે કે એ મને મારો સોનું જે છે તે મને પાછું આપે ને મને ઇન્સાફ અપાવે.